હેલો મારા વાલા મિત્રો, જો મિત્રો કે ત્યાં જીવ દયા માનવ સેવા ટ્રસ્ટવાળા આજે મારા ઘરે આવેલા છે અને જેમાં ટિફિન સેવા, દૂધ બિસ્કિટ સેવા, જન સેવા, આમાં અલગ અલગ સંસ્થા એની ગરીબ માટેને વિનામૂલ્યે ટિફિન સેવા આપે છે, બાળકોને દૂધ બિસ્કિટ ફ્રૂટ જેવી સેવા આપે છે, ઠંડીમાં ધાબળાઓનું વિતરણ કરે છે અને એ છતાંય ગૌસેવામાં જે લૂલી લંગડી નિરાધાર ગાયો હોય એને ઘાસ સારીની સેવા આપે છે. તો ભાઈ આ ફૂટપાથ ઉપર રહેતા લોકોને પણ સેવા આપે છે. તો ટિફિનની સેવા આપે તો આ ભાઈને ભાઈ પ્લીઝ જે બનતું હોય તે યથાશક્તિ દાન કરવું. જીવદયા માનવ સેવા ટ્રસ્ટ અમદાવાદથી આવે છે આ ભાઈ. Thank you, આભાર. ભાઈ જીવદયા માનવ સેવા.